તો અમદાવાદ ખાતે સંરક્ષણની જાગૃતિ આપતા કાર્યક્રમનું આયોજન કરાયું. ગુજરાત રાજ્યના કોસ્ટલ રેગ્યુલેશન ઝોનમાં આવતા સંવેદનશીલ દરિયાઈ અને કાંઠાના વિસ્તારોના સંરક્ષણની સમજને લઈને કાર્યક્રમ યોજાયો. જનજાગૃતિ કાર્યક્રમનું એએમએ ખાતે આયોજન કરવામાં આવ્યું. દરિયાઈ અને કાંઠાના અનેક મુદ્દાઓને લઈને તેમજ દરિયાઈ પર્યાવરણ સંરક્ષણ ઉપર કામ કરતા લોકોએ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
પર્યાવરણ મિત્ર, બ્રેકિશ વોટર રિસર્ચ સેન્ટર અને પરિવર્તન ટ્રસ્ટના ઉપક્રમે આજે આ મિટિંગ કરી છે. એમાં દરિયા કિનારાના જે લોકો છે, માછીમારો, ખેડૂતો, એમની સાથે આજે પરામર્શ રાખ્યું છે, કારણ કે દરિયા કિનારા માટે ગુજરાતની સરકાર કોસ્ટલ ઝોન મેપ બનાવી રહ્યું છે અને મેપ બનાવવા માટેની પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ આવનારા દિવસોમાં પબ્લિક હિયરિંગ કરવાનું છે અને એટલા માટે આ માછીમારો અને ખેડૂતોને માહિતી અને માર્ગદર્શન આપવા માટે આજે આ સેમિનારનું આયોજન કર્યું છે.